નમસ્તે મિત્રો, આજે આપણે પચીસ જેટલા સ્વસ્થ રહેવાના દેશી તથા આયુર્વેદિક ઉપાયો જોઈશું. નંબર એક, રસોઈમાં શુદ્ધ અને દેશી તેલ, જેમ કે સરસવનું તેલ, નાળિયેર તેલ કે દેશી ઘીનો ઉપયોગ કરવો. રિફાઇન્ડ તેલ ટાળવું. નંબર બે, નાસ્તામાં પોહા, ઉપમા, થેપલા કે ફળ જેવો સાદો અને ઘરે બનાવેલો નાસ્તો લેવો. બ્રેડ, બટર કે પ્રોસેસ્ડ ફૂડ ટાળો. નંબર ત્રણ, કસરત કર્યા પછી શરીર જ્યારે ગરમ હોય ત્યારે તરત ઠંડુ પાણી કે ઠંડા પીણા ન પીવા. તે શરીરને નુકસાન કરે છે. નંબર ચાર, સાંધાના દુખાવામાં હળદરને ગરમ દૂધમાં મિક્સ કરીને પીવાથી કે હળદરનો લેપ લગાવવાથી રાહત મળે છે. નંબર પાંચ, લિફ્ટનો ઉપયોગ કરવાને બદલે દાદર ચડવા ઉતરવાનો આગ્રહ રાખો. તે હૃદય માટે સારી કસરત છે. નંબર છ, સવારે ઘાસ પર કે રેતી પર ખુલ્લા પગે ચાલવાથી આંખોને ફાયદો થાય છે અને શરીરમાં સકારાત્મક ઊર્જા આવે છે. નંબર સાત, રાત્રે મોડે સુધી જાગવાથી શરીરની પ્રકૃતિ બગડે છે અને રોગો આવવાની શક્યતા વધે છે. નંબર આઠ, બે ભોજન વચ્ચે ઓછામાં ઓછો ચાર પાંચ કલાકનો અંતરાલ રાખવો. આ સમયમાં નાસ્તો કે બીજું ભોજન ન લેવું. નંબર નવ, ગરમીની ઋતુમાં ડુંગળીનું સેવન વધારવું. તે લૂ લાગવાથી રક્ષણ આપે છે. નંબર દસ, નખ હંમેશા સાફ અને કાપેલા રાખવા. લાંબા નખમાં જમા થયેલી ગંદકી ભોજન સાથે પેટમાં જઈ શકે છે. નંબર અગિયાર, મધને ક્યારેય ગરમ કરીને કે ઉકળતા પાણીમાં નાખીને ન લેવું. તે વિષ સમાન બની શકે છે. નંબર બાર, કાનમાં દુખાવો હોય તો લસણની કળીને સરસવના તેલમાં ગરમ કરીને તે તેલના બે ત્રણ ટીપા નાખવાથી રાહત મળે છે. નંબર તેર, તમારા શરીરના વજન પ્રમાણે દિવસમાં પૂરતું પાણી પીવો. તરસ લાગે તેની રાહ ન જોવી. નંબર ચૌદ, સલાડ બપોરના ભોજન સાથે જ ખાવો. રાત્રે સલાડ ખાવાથી પાચન ક્રિયા ધીમી પડી શકે છે. નંબર પંદર, જીવનમાં રોજ ઓછામાં ઓછું પંદર વીસ મિનિટ હસવું કે આનંદમાં રહેવું. તે માનસિક સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. નંબર સોળ, આયુર્વેદ મુજબ પીવાના પાણીનો રંગ, જેમ કે tamba na vasan nu pani, શરીરના દોષોને સંતુલિત કરે છે. નંબર સત્તર, આખો દિવસ ભૂખ લાગે ત્યારે થોડું થોડું ખાવું ટાળવું. તેનાથી પાચન શક્તિ ખરાબ થાય છે. નંબર અઢાર, વાળને મજબૂત અને સ્વસ્થ રાખવા માટે અઠવાડિયામાં બે ત્રણ વાર નાળિયેર તેલ કે બદામના તેલથી માલિશ કરવી. નંબર ઓગણીસ, મહિનામાં એક કે બે વાર માત્ર ખીચડી, મગ કે ભાત જેવો એક જ પ્રકારનો સાદો ભોજન લેવાથી શરીરને આરામ મળે છે.
નંબર વીસ, ભોજન કરતી વખતે મોબાઈલ, ટીવી કે અન્ય સ્ક્રીન જોવાનું ટાળવું. ધ્યાન ભોજન પર જ રાખવું. નંબર એકવીસ, સૂકી ખાંસીમાં શેકેલી હરડે ચાવીને ખાવાથી લાભ થાય છે. નંબર બાવીસ, સવારે ખાલી પેટ યોગ કે હળવી કસરત કરવી. ભારે વર્કઆઉટ કરતા પહેલા હળવો નાસ્તો કરવો. નંબર ત્રેવીસ, ચા કે કોફી પીધા પછી તરત પાણી ન પીવું. તેનાથી ગળા અને દાંતને નુકસાન થાય છે. નંબર ચોવીસ, તમારા રૂમમાં અને રસોડામાં હવા ઉજાસ પૂરતો રહે તેનું ધ્યાન રાખવું. શુદ્ધ હવા સ્વાસ્થ્ય માટે જરૂરી છે. નંબર પચીસ, હંમેશા સંતોષની ભાવના રાખવી. લોભ અને વધુ પડતી ઈચ્છાઓ માનસિક તણાવ વધારે છે, જે શારીરિક રોગોનું મૂળ છે. જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ વિડિયો જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે અમે અવારનવાર આવા વિડિયો તમારા માટે લાવતા રહીશું. અને હા, તંદુરસ્ત રહો અને હસતા રહો. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.